નવસારી બેઠક પરથી ભાજપના ઉમેદવાર સીઆર પાટીલે ભવ્ય જીત મેળવી છે. આ ચૂંટણી પાટીલે પોતાના જ રેકોર્ડ તોડી બીજો એક વિક્રમ બનાવી દીધો છે.
ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે લોકસભાની ચૂંટણીમાં જંગી લીડથી નવસારી બેઠક કબજે કરી છે. નવસારી બેઠક પર પાટીલે પોતાનો જ રેકોર્ડ તોડ્યો છે. ચૂંટણીમાં સીઆર પાટીલને દસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો છાસઠ મત મળ્યા છે, જ્યારે તેમની સામે કોંગ્રેસના ઉમેદવારે માત્ર બે લાખ ચોપન હજાર પાંચસો સડસઠ મત મેળવ્યા છે. એટલે પાટીલે સાત લાખ અડસઠ હજારથી વધુની લીડનો નવો વિક્રમ બનાવ્યો છે. ગત ટર્મમાં સીઆર પાટીલની લીડ છ લાખ નેવ્યાશી હજાર છસો અઠ્યાસી હતી, જે દેશમાં સૌથી સર્વાધિક હતી. પરંતુ આ વખતે તેમણે પોતાની જ લીડનો રેકોર્ડ તોડીને સાત લાખ અડસઠ હજારથી વધુની લીડનો નવો રેકોર્ડ બનાવ્યો છે. નવસારીમાં પાટીલ છેલ્લા ચાર ટર્મથી જીતતા આવી રહ્યા છે અને દર વખતે તેમની લીડ એક બાદ એક નવો રેકોર્ડ બનાવે છે. પોતાની બેઠક પર પાટીલ ભલે જંગી લીડથી જીતી ગયા, પરંતુ પ્રદેશ પ્રમુખ હોવાને નાતે એક સીટ ગુમાવવાનું તેમને દુઃખ છે.
પરંતુ કમનસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે, મતદાતા ભાઈ બહેનોની અમારા પ્રત્યે કોઈ નારાજગી હશે, જાણે અજાણે અમારાથી કોઈ ભૂલ થઈ હશે અને એના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ હજાર મત માટે ગુમાવી છે. એનું અમને અત્યંત દુઃખ પણ છે.
તો તેમની સામે ચૂંટણી હારેલા કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ કહી રહ્યા છે કે ચૂંટણી ભલે પાટીલ જીતી ગયા હોય, અમારો વિરોધ તેમની નીતિઓ સામેનો છે અને વિરોધ ચાલુ રહેશે.
નવસારી લોકસભામાં પાટીલ સાહેબ ચોથી વાર સાંસદ બનવા જઈ રહ્યા છે, પણ એમની નીતિ રીતિઓ સામે અમારો વિરોધ ચાલુ જ રહેશે અને અમે અમારો વિરોધ કરીશું.
હાલ તો સીઆર પાટીલની લીડનો વિક્રમ દેશમાં બીજા કોઈ નેતાએ તોડ્યો હોય તેવું લાગતું નથી, જેને લઈને સીઆર પાટીલને દેશભરમાંથી શુભેચ્છાઓ મળી રહી છે. Bureau report, Sandesh news.